કાળી કપાલી ઘોર નાદિની વાહિની વાહિની જય રુંડ માલિની. ચેલા, આપણું જંતર મંતર લીધું છે કે નહીં?
લીધું છે અને ફૂલ ચાર્જ કરી દીધું છે બેટરી એનું.
બેટરી પાવરફુલ છે ને?
એટલે આમ ઝાટકે અડાયો ને તમારે.
બસ કેવું પડે મન.
આ ગમ સારું છે, ધંધો થશે, ગાડીઓ બાડીઓ પડી છે.
ધંધો તો થશે થશે, ભરોસો રાખ, ધંધો થશે.
અને ચેલો મને બધા વચ્ચે કહેવાનો, અહીંયા આગળ તો પાર્ટનર અડધા અડધા,
હા હા, અલ્યા ફિફ્ટી ફિફ્ટી પાર્ટનર જ.
ભૂલી ના જાઓ.
અરે કશો વાંધો નહીં, આ તો કરી નાખે સુપડા પાર્ટનર.
હેડો
આ હારામ હારી જગ્યા છે આપણે ધંધા માટેની.
લે હમણાં બાબા
લેમડા વાળા બાબા
નાખો ધોમા.
નાખો ધામા, પછી જોવો કમાલ લેમડા વાળા બાબાનો. એ હા એ હા. ચલા,
બોલો ગુરુજી.
અલ્યા લેમડે નાખ્યા ધોમાન, પૈસા આવશે હોમાં.
સાચું ગુરુજી?
સાચી વાત ના?
આ ચેક કરી દો. બરાબર છે, બરાબર છે, બરાબર છે. ફૂલ ચાર્જ, જંતર મંતર કામ કરે છે.
અલ્યા આંખના પલકારે ખોદી નાખો કુવો. હું કોણ?
લખો ભૂવો.
લખો ભૂવો. હવે જો મારો કમાલ. હારું ચેલા,
ઓ ભાઈ આવજો આવજો,
બોલો.
તમારા ગામમાં ગુરુજી આવ્યા છે.
હા
આ ગુરુજી છે ને બહુ ચમત્કારી છે.
બરાબર.
તો જે દુખિયારા હોય, જેના બિચારા દુઃખ હમાતું ના હોય ને, એવા લોકોને બધાને કહેતા હોય ને, એટલે તમને પાંચસો રૂપિયા વાપરવા આપું. આ ગુરુજીનો મહિમા છે ને આખા ગામમાં ફેલાવી દો. લો
પાંચસો આખા ગામમાં?
બીજા પાંચસો આપો ને, તમે જઈને તો આવો. આ જો
હા હા
ભૂલી ના જતા. હા,
હા હા.
ઓહો ચેલા, હારું તારું મગજ તો લાગે છે મારી કરતા જોરદાર છે.
આ ઇન્વેસ્ટમેન્ટ કર્યું.
હારું કહેવતમાં કહ્યું છે કે ગુરુ કરતા ચેલો હવાયો હોય.
ચેલો નહીં ગુરુજી, પાર્ટનર. ચેલો તો બધા આ તારે કહેવાનો,
ઓહો પાર્ટનર લે ભાઈ, પણ આ તો પેલું શું પેલું કાયમ બોલેલા ને એટલે હારું બોલાઈ જાય, ખોટું નહીં લગાડવાનું.
પાર્ટનર નહીં લગાડતો.
સારું સારું હેડો.
પેલા જાડિયા કાકા, ઓ જાડિયા કાકા,
શું છે બુડો?
પેલા લ્યા પેલા લામડે હારા ભુવોજી આયા છે બાપુ.
બાપુ આયા છે તે શું છે એમનું?
હા, એ હારી વિધિ કરે,
દોણા લઈ જા દે એમને. તમારા હેડા તો નહીં ના હાથે લખવા જેવું થઈ ગયું છે.
તમારે આવવું પડશે તો આગળ વિધિ કરે હોય હારું થઈ જાય.
કેમ ચમત્કાર કરે છે?
હા ચમત્કાર.
હાચે
હાચો હારો.
તો હેડ સારું થઈ જશે ને. પણ મન કાકા હવે તો જો તે ચમત્કારી બાવા છે તે આ બધું મટાડી દેશે ને.
હા કમ્પ્લીટ, બધું મટી જાય.
દવાખાનો બહુ કર્યા હો છોકરા, પણ હવે તું કહું છું એટલે રસ્તા એવા છે ને પાછું દુખાય એવું છે મને.
હા હાથવી હા હા, રહી ગયું, આવી ગયું.
હજુ કેટલા રહ્યો છે એ? હે, આઈ ગયું પણ હોય તો થાક લાગ્યો છે, આવું શું કરવાનું?
હવે નજીક જ છે.
બહુ આઘું નહીં.
ના ના, આ રહ્યું,
હજુ કેટલા રહ્યું છોકરા?
આવી ગયું. હાલો. હા બુવાજી, પછી લાગો ના તો ના મેં
સીતારામ હોય ચો નેતનામાં એવું છે.
બેસી જાવ તા.
હરિઓમ,
મન પગે નહીં લાગો.
તથાસ્તુ. બેહો
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
જાઓ.
પકડજે છોકરા પાછો.
દીકરા, હું તકલીફ છે?
લ્યા તમારથી મોટો છું મને દીકરો કે શું પાછો સમજાવજે લ્યા તું.
ગુરુજી શાહ હિમાલય પર તપસ્યા કરીને આવ્યા છે. નમી જાઓ નમી જાઓ, નકર ભસ્મ કરી નાખશે. ગુરુજી ખમા કરો હો. આ નાના શું કહેવાય, નાદાન બાળક છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. એટલે ચોરું કસોરું થાય પણ માવતર ક માવતર ના થાય.
માતર કહું માતર ના થાય.
શું તકલીફ છે?
આ છે લકવા જેવું છે ને પગે થોડુંક અપંગ છું, ઓય હેડાતું નહીં, ઓય આગળ ઓમ ઓમ થયા કરે.
એટલે આ જે જે લોકો આરોટતા આરોટતા આયેલા મારી તો એના હેરતા ઊભા કરીને મેં ઘેર મોકલ્યા છે. બોલ, મંત્ર વિધિ કરું કે યંત્ર વિધિ કરવી છે?
એ કે
પૂછવા જ દે મને.
પૂછી જો.
મંત્ર વિધિ કરો.
હવે મંત્ર વિધિમાં જો વભર
ગુરુજી સીધું જંતર મંતર વાળું જ કરો ને યાર.
પૂછવા દો ને એમના
પૈસાનું પૂછી જો પેલું.
તો પેલા પછી પછી
હું પૈસાનું પૂછી જો.
શું કે છે હવે?
જો વાભરો, મંત્ર વિધિ કરવી હોય તો ત્રણ વસ્તુ લાવવી પડે તમારે. બોલો, મંજૂર છે?
ત્રણ વસ્તુ
ત્રણ વસ્તુ.
શું શું લાવવાનું?
જો પહેલી વસ્તુ તમારે મચ્છરનું હૃદય લાવવું પડે, એનું હવન કરવું પડે મારે.
એ ચો મળશે?
હવે એ તમારે હોધી લાવવાનું. અને બીજી વસ્તુ હોભળો, કાચબાના વાર લાવવા પડે પાંચ.
પેલી ફુગ્ગાવાળીઓ આવે એમની જોડે મળશે આ વાત?
ના મળે.
એ ચો મળશે હતા?
હવે એ બધું તમારે હોધી લાવવું પડે. અને ત્રીજી વસ્તુ ટેટોડીનું દૂધ લાવવું પડે નવટક.
આ ગલોડીનું જ જોયું ત્યાં ટોળી.
બધું
આ બાવો છે કે ફરી બલા છે?
વિધિ કરવાની છે તમારે.
મટ્યા વિધિ થાય અમાર, પણ આ આ બધું આ બધું અહીં અમને ચોહી મળે.
ગુરુજી આ તો તંત્ર વિધિ કરી નાખો ને, મંત્ર વિધિ નહીં કરવી.
કશો વાંધો નહીં.
મટ્યા છૂટકો મારે તો મટે
પણ ગુરુજી નહીં દક્ષિણા થાય
આલવા તૈયાર, પણ આ બધું બંધ થઈ જવું જોઈએ.
પાંચ હજાર રૂપિયા.
આ બધું બંધ થઈ જવું જોઈએ.
હાજા હાલ તમે એક ઘડીમાં ઊભા થઈ જશો. આ જો અમેરિકાથી ફોન આવ્યો ગુરુજી માટે.
કરો તાય વિધિ કરો.
વિધિ નહીં, યંત્ર વિધિ. ગુરુજી તૈયાર?
લો ડિપોઝિટ આલી દો, બીજા આવડે.
અલી લ્યો,
ગુ પૈસા નથી મેળ્યા તો તમે નીચે મૂકો.
પૈસા નહીં હટતા.
પેલા પાંચસો જ મેલ્યા. હા,
લક્ષ્મી ચાલો કરવા આવી છે તો રાખો ને એમ.
પેલો ગ્રાહક છે, બોની છે.
મટી જશે ખરું ને?
અલ્યા તમને જો હેરતા ના કરી દઉં ને તો મારે અહીં બેહું નકામું છે.
જે લાગુ
આઈ જાવ આકોર, મારો ચેલો ચેલો તમને તંત્ર વિધિ કરે. બેહો આકોર, આવો આકોર.
અહીં ઉપાધિ વાળું છે, મારે ઉઠ બેસ નહીં થતી.
ભાઈ થોડાક ઊભા કરો.
હાડો હાડો. એ હા
તો ચણ ફોચો બધું ભરાય છે, શું કરવું મારે? કઈ બેહવાનું છે?
બેહો બેહો બેહો.
હા, બે જાઓ બે જાઓ.
તૈયાર છો તમે યંત્ર વિધિ માટે?
તૈયાર.
આંખો બંધ કરો, આંખો બંધ કરો.
મારી કરવાની
બે એની તમારી રીતે તમે આ શું મોટો પ્રકાશ થાય ને તમારી આંખો જતી રહે. આ ગુરુજી ચશ્મા શું પહેરે છે?
એટલે બંધ કરવાની એમ કરજે બટી બંધ, આંખો કર ના, હું એક બંધ કરી.
બંધ કરવાની હોય. આંખો નાખો તને કહો આંખો જતી રહેશે તમારી. લગાડું ગુરુજી?
ઠોકારો
કેટલી વાર છે આ આંખો ખોલવા?
શાંતિ રાખો, મુઠ્ઠી વાળો. આંખો ખોલો તમે. ગુરુજી ચમત્કાર થઈ ગયો.
થઈ ગયો.
હાથનું તો થઈ ગયું છે પણ બટી આ તો ચમત્કાર કહેવાય.
થઈ ગયો.
ઓહો ગુરુજી, ગુરુજી,
સુખી રહો, સુખી રહો.
સુખી રહો, સુખી રહો.
ગુરુજી, આ દુઃખ દૂર કર્યું તમે આ ઉંમરે મારું, નહીં તો મારે તો જીવવું અઘરું થઈ ગયું તું, દોયલું થઈ ગયું તું, આત્મહત્યા કરું એવું થઈ ગયું તું ગુરુજી.
અલ્યા મારા પારે જે આવ્યો ને એ કોઈ દાર ખાલી ના જાય. દુખિયાનું દુઃખ બહુ દુઃખ દૂર કરવા
પૈસા પૈસા
ગુરુજી ખુશ ખુશ થઈને દક્ષિણા આલું છું તમને,
બેઠો છું.
રવા દો, પૈસા તો મોહ માયા કહેવાય.
મોહ માયા કહેવાય. અહીં કોઈ જરૂર નહીં, પણ લોકો મેલી મેલી જાય છે. બોલો.
પણ મને મોટો ચમત્કાર ગુરુજી, મોટો ચમત્કાર.
અમે તો ના જ પાડીએ છીએ.
હેડો તાવ આપણે હેડીએ.
રજા લેવ ગુરુજી, રજા લેવ.
હશે, જાઓ જાઓ, તમારું ભલું થાય.
હાડો
આ બાપુનો મહિમા બધાને કહેતા રહેજો હો.
શું ગુરુજી, શું ગુરુજી છે, શું ગુરુજી, ગુરુજી રજા લેવ.
ભલે ભલે.
લે હેડ બટી, આવે તો હું જો
હાડો હાડો.
આ મહિમા બધાને કહેતા રહેજો હો.
એ હા.
એ ગોમમાં પાછો કેતો રહીશું. મને જે જોઈશે ને આમ હાજો હમ ગોમમાં લાઈન લાગશે, લાઈન ગુરુજી.
ચેલા, હારું ઝાટકા મશીને તો કમાલ કરવા માંડી છે.
કાકડાને બેહું
અને ભાગો ચમત્કાર ને નમસ્કાર.
ચમત્કાર. પોતે જ હજાર આયા છે, બધા નહીં આયા.
અરે જે આવી ફૂલ ને ફૂલ ને પોખડી, બાવો બેઠો જપે ને બાપા જે આવે બધું ખપે.
પચીસો તમારા. ગુરુજી ઊંઘ આવવા મળી મને તો.
હારું ઊંઘ તો મને આવે છે, પણ હજુ પૈસા જોવે એટલો માલ થયો નહીં. હારો આટલો તો ખાવામાં મેર ના આવે, હોટલનું પૂરું નહીં થાય એવું.
પાંચસો રૂપિયા
બે ત્રણ મુર્ગા ઝાલાવશે, પેલો હાજો થઈને ગયો હે ને, એકાદ બે તો ગરાક લાવશે લાવશે ને લાવશે.
ચમનો હાજર થયો?
ખબર ને હારું મને શી ખબર. મેં કહું હારું, અને પેલું ટેટોડી દૂધ ને મચ્છરનો હૃદય ને કાચબાન વાર કયા, મેં કહું હારો આ તો હારો જતો રહેશે પૈસા મેલી, પણ ખબર નહીં આ ઝાટકા મશીનનો કમાલ છે ચેલા.
અરે ઝાટકો આપ્યો, મન તો લાગ્યું ગયો.
મને એવું લાગ્યું તું હારો હારો થઈ ગયો હશે.
હા તો થઈ ગયો.
આવે હાડો ને કાગડા બેહું દાંડા ભાગવું, આપણો મહિમા વધી ગયો
આમ તો દેખાય છે ભાઈ, આ બાજુ હશે ખબર નહીં હોય.
છે. આવવાના બધા એને જ આવવાના.
અરે જાડીએ ભા, આ શું હું જોવા? મારું હારું કશું નહીં કાઢ્યું.
કઈડું બૈડું જ નહીં કશું.
આ તું તું લંગડો તો ચમનો હાજો થઈ ગયો લ્યા. ચમત્કાર થયો લાગે છે. ચો જોતો દવાખાને તે બમટ્યું આ તો
દવાખાનો કરી કરીને થાચો, કરી કરીને થાચો, બધું તરીએ ઝાટક થઈ ગયું તું મારું.
કાંઈ મટ્યું ચમનું પણ તને.
આ જો, આ જો,
અરે વાહ, આ લખવા બખવા બધો જતો રહ્યો ને તને શું થયું? શું કોને મટાડ્યું? કોને જોવસ?
હું શું કહું છું, ખાનગી વાત છે આ તો, નહીં તો આખું ગામ તૂટી પડશે હમણાં.
હા હા, કો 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 મને કોને
હું શું કહું છું, આપણા ગામમાં છે ને ચમત્કારિક બાવા આયા છે. બાબા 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 ચમત્કારિક ગિરનારથી આયા છે.
બાવા? હા હા, સમજો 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 સમજો. પછી
એમણે મને આ કરી આલ્યું બધું.
એવું છે, તમા પુષ્પાને જરી કોમ પેલું લંગડું લાંગડું હેડે છે તો લે જાવ તો આગળ એમ
માર જેટલું જ નહીં હેડતો ને.
થોડુંક લંગડું છે એમ,
આવો જોવો જોઈએ, હું કેવો હેડું જોવો જોઈએ.
એકદમ ઘોડા જો. અરે મને તો જવા વિશ્વાસ નહીં આવતો કે આવો તું હેડતો હોય છે. તો હું શું કહું, પુષ્પાને લઈ જાઉં તો આગળ?
હું બજાર બાજુ જ જતો હતો, તમે ચે બાજુ જતા હતા?
હું એમ જ જઉં છું.
બાવા બાવા છે ને તો જ બેઠા છે.
જો આગળ ગોમને ચોરે
તો અરે નહીં, પેલો લેબડો નહીં, હા, એ લેબડા નીચે બેઠા છે.
ઓ ગોમ એટલે લેમડો છે નેચે. ઓ કેટલા જણ છે? બે જણ છે, ત્રણ જણ છે?
બે જ જણ છે ચમત્કારી બાવાનું તો પજેલા જીજો પજે આમ પજેલા જીજો. જો
કશો વાંધો નહીં, તમારે પુષ્પાને લઈને જવું. હા કે તો આગળ કેટલા લેશે?
જે હાલવું હોય હાલવાનું, નહીં તો ના હાલો ને તોય વાંધો નહીં.
એવું છે, કશો વાંધો નહીં. તો આમ ઠગ તો નહીં લાગતા ને?
આ તમારું રૂબરૂ ઠગ હોય ને તો ના જશો. હું તો આ હેડ્યો, મારે જવું પડે ને પાછા પાછા.
કશું હા હા જાઉં. હા, મારું બેટું જાડીયાને તો ચકાવ કરી તો હારું. મારે પુષ્પાને હારી કરી છે નહીં એના એકથી પાંચ ભલા.
લે
એ બાપા, એક તો મારી કમર અને પાછા ઉપરથી મારો પગ એવો ટાટીયો દુખે છે ને આના પાછું.
અલી પુષ્પા, તું મેલ વાય કઈ ન્યાચે. હેડ, પેલા ચમત્કારી બાવા આયા છે બે. હા, પેલા આપણા ગામનો જાડિયો નહીં, પેલો લંગડો જાડિયો, ઓવે હવે લખવા થઈ જતો.
હા, હવે હવે લંગડો પેલો લુલો લુલો. હા, હવે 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 હા હા,
એ હું આવતો તો રસ્તા મળ્યો મને અને મારો હારો આમ રમ રટકાતા બેઠ હેડો. એ મેં કુકા જાડિયા થયું શું? તો મારો બેટો કે આપણા ગામના ગામમાં જ લેમડે બે બાવા આયા છે અને ચમત્કારી બાવા છે. આમ સીધો સટ કરી નાખ્યો. પૈસો પૈસો લેતા નહીં, આપણે પાંચ પચી આલીને તારું આ કમર બંધ દર છે ને એ કઢાઈ નાખીએ.
એવું. હા,
શું કેવું તારું?
પણ હું કહું,
આ મેલના હું કહું હું કહું હેડ, હું હેડ કહું છું, હેડ.
પૈસા પૈસા લેશો તો પછી
અલે હાલી શું તું હેને પૈસા શું ચિંતા કરસ?
આપા ઊભા કરવા મારો ઊભું કેમ નહીં આ ટાંટીઓ લઈને એ કરું?
હેડ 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 જો.
તમે મારા જોડે ચમ એ કરો? મારો પગ લુલો લંગડો.
અલે તને હું લંગડી પણ હું પડી ના જાઉં તાર જોડે. જો આ જો ગુરુજી હોય હોય બેઠા છે જો.
હા,
ગુરુજી માવા ખાવાનું ઓછું કરો, દાદા ત્રણસો ચારસો રૂપિયા થઈ જશે.
એને ચપ્પલ કઈ નાખ, ચપ્પલ ન્યા છે. ચપ્પલા વગર તો જવાય હોય ના પાછું એ તો.
આયા છે. હા,
કેવું છે જો સર.
સારા લાગે લાગે સારે કદે પગ
આવો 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 આવો.
ઓ કદે છે કદે છે. આ તો વીઆઈપી.
પગે લાગો ગુરુજી ના.
હા, વીઆઈપી ગુરુજી છે.
એ કઈ બેહો ને કઈ બેહો.
એ હોય બે જાય બે પુષ્પા.
મને પગે નહીં લાગો?
આ તું ઠગ છું ભગત હોય, ભગત આ છે. તું ભગત થોડો છું, પગે તને લાગવાનું હોય તે કેલો છું તમારે શું?
કેવો છું?
બે જા પુષ્પા, બે જા ને. હા, અલે બે હાડું લા હાજર બેસ બેસ.
બે હાથું નહીં.
અમાર ડોશી જરીક લંગડી છે.
અલે ભાઈ દુખિયાર કોણ છે?
આ અમારામાં ઘેરથી પુષ્પા.
તો એમને આ બાજુ બેહાડો, તમે આ બાહો.
તો તમે ના આવવાનું કીધું. અલે આ પુષ્પા હે. અલે તું મેલના હું નહીં ઊભો કરનારો
એ ડોશી છે, ઊભી કરું છું.
તારો, હું નહીં પણ એનો ઘરવાળો ઊભો કરનારો પાછો હાથ આલે છે. અહીંયાથી અહીંયાથી. હા, બે જા. તારા શું?
બેહો બેહો બેહો. હા,
બસ આગોરે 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 નખો દ્યા. જો તો બૈરા જોયો નહીં ને અડવાનું ચાલુ કરી દેતા.
ડોશી છે.
તા હું ચો બધો જવાન છે એમ કહું છું. ડોસી જ છે ને.
અલે આ તમે અહીં દુઃખ મટાડવા આવ્યા છો કે કકરાટ કરવા આવ્યા છો?
કશું નહીં કશું નહીં. આ તમારે ચેલો એવું કરે છે.
બોલો શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ એવો છે ને,
જંતર મંતર અડાલો ગુરુજી.
આવડે નહીં.
પ્રોબ્લેમ એવું છે ને કે અમારા ઘેરથી પુષ્પા, નો પુષ્પા છે.
હું પુષ્પા પુષ્પા
આ પુષ્પા,
શાનું પુષ્પા?
પુષ્પા પુષ્પા
એટલે નો પુષ્પા છે. પેલું પિક્ચર નહીં પુષ્પા, પુષ્પા આમ ઝુકેગા નહીં, ત્યાં ઝુકી જ ગયો અને છે ત્યાં લંગડી થઈ જાય છે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં,
એટલે હા, આ પુષ્પા, એ પુષ્પા,
પુષ્પા પુષ્પા હું પુષ્પા પુષ્પા.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
હા ઝુકેગા નહીં. હા, તે ઝુકવા જતો હતો ને તે લપસ્યો કે એની નીચે ખીલો ને મકોડો ઢીલો તો ટકેલો ઊભો થઈ જતો,
આ ચૂકી ગયા ચૂકી ગયા.
થાય થાય.
લંગડી થઈ જાય છે. તે મેં હોભર્યું છે કે અમારો ગોમનો ડોહો હાજો થઈ ગયો, તે મેં લેતો રસ્તા. મેં કહું મેં પુષ્પને લેતો જાઉં એમ.
અરે બાપુના ચમત્કાર તો ઠેક હિમાલયથી ઠેક આ બાજુ શું કહેવાય બાપ આપુ
જોયું
બદ્રીનાથ.
બદલી રાત સુધી ના સર.
લાગે છે તો સારું કરાઈ જોઈએ, સારું તો ઠીક, કશો વાંધો નહીં.
આ વિધિ બહુ ભારે થાય, વિધિ જેમ તેમ નહીં થતી, જીવના જોખમે વિધિ કરવી પડે.
તે કોઈ આપણે ટેમ્પામાં લઈ જઈશું, બહુ ભારે છે તો.
અલે તમારે મંત્ર વિધિ કરવી હે કે તંત્ર વિધિ કરવી છે?
પુષ્પા કેવું કરવું છે? મંત્ર વિધિ કરાય ને કે
એ પાછી કેવું?
મંત્ર વિધિ કરાવો ને સારું રહેશે.
હવે જો મંત્ર વિધિ કરવી હોય તો ત્રણ વસ્તુ તમારે લાવવી પડે.
શું લાવવાનું છે?
બોલો, મંજૂર છે?
ઓવા મંજૂર છે, મંજૂર છે.
તો પહેલી વસ્તુ તો તમારા મચ્છરનું હૃદય લાવવું પડે.
હે,
મચ્છરાનું હૃદય.
મછરાનું હૃદય ચો મળે?
હા, મારે એના શમશાનમાં જઈને હવન કરવો પડે, એ તમને ખબર.
પછી ચો મળે?
તમારે જોવાનું હોય,
પછી બીજું
હું શું કહું, કીડીનું હૃદય, મકોડાનું હૃદય, પણ મચ્છરનું હૃદય એ પેલી વાર સાંભળ્યું.
ચોહી લાવવાનું
પકડી કરી લેવાનું.
કડાતું છે. આ મૂર્ખો ચો કે પકડી કરી લેવાનું કે છે, કરવાની છે.
વિધિ નહીં કરવાની?
પછી બીજું શું લાવવાનું છે?
બીજું તમા
ઓપ્શન બી રાખો ગુરુજી, તંત્ર વિધિ કરો.
હવે એમને મને કહી દેવા દો, ત્રણ વસ્તુ લાવતા હોય તો વસ્તુ અલગ છે, બાકી તો પછી આપણે તંત્ર વિધિ છે જ ને.
ગુરુજી આ બહુ બોલે છે દોઢો, તમે બોલવા દો ને.
ચેલો છું એમનો
ભાઈ, ગુરુ કરતા ચેલો હવાયો હોય છે એવું બધા કહે છે.
એ તો હોભર્યું છે, જોયો છે આજે. જો બીજું શું લાવવાનું છે?
બીજું તમારે લાવવું પડશે કાચબાના વાર પાંચ લાવવા પડશે.
હે, એટલે પુષ્પા કાચબાન વાર જોયા તે કુદા?
હોય જ ને,
હે, ચોય નહીં જોયા. પછી ત્રીજું
હવે ત્રીજું જોણે એવી વાત છે ને કે આટલું તમારે નવટક હે નવટક એ ટેટોડીનું દૂધ લાવવું પડે.
હાંફણો રે ને હાંફણો તો ટેટોડીનું દૂધ ચો મળે?
આ એ તો તમને ખબર.
આ ગુરુજી આ વિધિ તો જરીક ભારે લાગે છે મને.
હું કહું, આપણે દૂધ ભરવા જઈએ થોડું કાલ લઈશું, કહીશું પેટોડીનું દૂધ છે.
હા,
એવું ના ચાલે.
ના ચાલ ભાઈ, આ તો ચમત્કારી બાબા છે.
યંત્ર વિધિ રાખો તમે, યંત્ર વિધિ.
હા, આ કે છે તમારે ચેલો તો એવું કરો હેડો છે કેવું કે થતું હોય તો
હવે એમાં તો યંત્ર વિધિ જોણે વાત જોણે એમ છે ને કે થોડોક માલ મીકવો પડે.
કેટલોક મેળવાનો?
બે બધા કોઈ દો ગરમ માળા બધા બધું છે.
માલ વધારે હોય એવું લાગે છે.
હા,
અગિયાર હજાર એક રૂપિયા મેળવો પડે તમારા પાટે.
ઓહો, કશો વાંધો નહીં, દોહી કેસે કરાવી નાખું છે, પણ થઈ જશે ખરું ગેરંટી વાળું?
અલ્યા
ચમત્કાર તો તમારા આંખે જોઈને આવ્યા તમે, તોય શક કરો છો ગુરુજી.
ના લે અગિયાર ના ના એવું ના કરશો.
શ્રાપ બાબાને બહાર મૂકવાના.
હું અગિયાર હજાર એકસો ને એકાવન હાલ દઉં છું. આમાં ડોહીને સારું કરી દેવું કરી નાખો હાડો.
પણ મારે અહીંથી ગરબા ગાતે ગાતે જવાનું, ગેરંટી લેશે
ઓવે લે અગિયાર હજાર.
અલ્યા, ગરબાને ડીજે ઉપર ડાન્સ કરતા કરતા જશો તમે.
અલે શું ડસી તું ટેકુડો લે ઢેટુડો એવું કરી છે ત્યાં એક પગે કૂદીશ તું.
એવું?
તમારામાં શું કે શ્રદ્ધા હશે તો સારું થઈ જશે, શ્રદ્ધા ના હોય તો ના થાય.
કોની શ્રદ્ધા?
ના થાય,
કોની શ્રદ્ધા?
અમાર ઘેર શ્રદ્ધા કોઈ નહીં તો વિશ્વાસ અમારા ગામમાં છે એક છોકરો, અને શ્રદ્ધા છે લ્યા, એ અમને બોલાવાના છે.
વિશ્વાસ વિશ્વાસ
મને લાગે ચકલી બનાવવા જેવો છે.
બનાવી દો,
બનાવી દો.
ના ના ગુરુજી, એવું ના કરશો.
પૈસા ઢીલા કરો.
લાવે છે પેલા પતાવો તો ખરા હડો.
ના ના, પેલા મૂકો, દક્ષિણા તો મૂકવી પડે
અત્યારે એમને એમ નામ મારો ટાટિયો હારો થવા દો પેલા.
લે આ બસો રૂપિયા, આ બે હજાર રૂપિયા મેલા પહેલા, પછી કરીએ.
ગુરુજી. આ તો ગુરુજીનું અપમાન કહેવાય.
લે ગુરુજી પહેલા અચ્છા પહેલા મેલા બસ લ્યો અગિયાર હજાર રોકડા.
ઝાટકા મશીનનું ચાર્જિંગ નહીં થતું આટલા પૈસામાં તો.
પુષ્પા તું લાવીશું જરીક આમ કેળ બે ખોસા હોય તો લાવજે, આ ઓછા પડે છે હોય તો.
અગિયાર હજાર તો નક્કી કર્યા.
ત્યાં આમાં પાંચ જ હજાર છે, બીજા હાલને સો હજાર ના કાઢે ને ચોક બે મેલા હોય તો. જો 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 ચોહી ચોહી કાઢે છે અને મને ઘેર તો કે રૂપિયો નહીં દેવતા મેલી.
ટાટિયો હમો કરવા એ પાછા પૈસા કાઢવાના.
પૈસાની તો મોહ માયા છે, આ પૈસાની મોહ માયા ના રખાય માં.
આ તો અમારા ભંડારામ
પુષ્પા પુષ્પા નામ.
હા પુષ્પા,
જવાના, આમાંથી એક રૂપિયો અમારો નહીં, સદાવત ચાલે છે અમારું.
આ બધી મોહ માયા ત્યાગી દો અને તમે ગળા માળા પૈસા ગળા માળા નાખી દો અહીંયા આગળ.
આ લે મેલા અગિયાર હજાર.
આ બધી મોહ માયા છે,
આ તો તુલસીની છે.
અરે અરે અરે, ચોંદી નહીં સા, મેલ દો અહીંયા આગળ.
મૂકી દો મૂકી દો મૂકી દો.
ચોંદી નહીં તમને હતું, મેલ દો, ચોંદી ના હતા તમને.
આ મેલ્યું, આ મેલ્યું. પણ અમારે પુષ્પન હેડથી કરી દો, ગરબા રમે એવી. આમ પેલી દયા સમજશે ને એવું કરી દો, જેઠાલાલની દયા જેવું.
ગુરુજી વિધિ ચાલુ કરો,
અડારો ઠોકારો.
આંખો બંધ કરાવતા
હવે વાત જાણે એમ છે ને કે તમારે વાંસો બંધ કરવી પડશે.
શું કરવાનું હશો?
વાંસો બંધ કરો પછી વિધિ ચાલુ થાય.
ડોશી આંખો બંધ કરવાની કે છે, માથી નહીં
તમારે વાંસો બંધ કરવી પડશે.
તો કોણમાં મંત્ર કહી દઉં,
જોવાનું.
પણ હું શું કહું હું શું કહું મારી વાત સાંભળો.
કોણમાં મંત્ર કહી દીધો. હા
સંભળાવો.
આંખો બંધ કરી દઈશું તો રફુ ચક્કર તો નહીં થઈ જાય આ બધું લઈને આપણું?
કશું નહીં થવાનું, આપણે આંખો અહીંયા જ બેઠા છે.
ગુરુજી અપમાન થાય છે, અપમાન થાય છે.
હેડો વિધિ ચાલુ કરો, ચાલુ કરો, હેડો. મને બહુ વાર કલાક થયો આયે.
ચલા જો મારું ત્રીજું નેત્ર ખુલી જશે ને તો ખરેખર બેન મારીને ભસ્મ કરી દે. હવે
હાલો તમારા પૈસા, આ તમારા માળા નહીં કરવી.
આવ દો, નહીં વિધિ કરવી, જાઓ.
ચમ ચમ નહીં કરવી? એટલે આયા છે તો કરી આલો.
બહુ દુખે છે મને, બાજુ દુખાવો બહુ ચાલુ થઈ ગયો, તમે આપી દો
વિશ્વાસ
તો તો એટલે આલે
આપી દો.
નથી તમારી ડોહીને.
સ સ સ ભાઈ ડોશી વિશ્વાસ રાખજે. આ મેલ્યું પાછું લે, કરી આલો, હેડો કરી આલો.
પજે લાગો, ગુરુનું અપમાન થયું.
આ ઘર ગુજો પગેલા પગેલ લે ડોશી લાગતું ફસી લે, લાગ્યા ફરી બે વાર કઈ નાખો. હેડો
આંખો બંધ કરો તાવ બે ન કરવાની,
મારે કરવી છે. લે પુષ્પા આંખો બંધ કરજે. આમ આંખો બંધ કર, આંખો મીચે પાંચ મિનિટ.
ફીજ જોતા નહીં, જોશો તો તમારી આંખો જતી રહેશે.
એવું
એવું છે, કશો વાંધો નહીં, કરી કરી.
હા, આકાશમાંથી વીજળી આવશે.
અરે બ્રહ્માંડનો પ્રકાશ થવાનો, બ્રહ્માંડનો પ્રકાશ થવાનો.
હું આંધળી થવાની માંગતી
આમાં ગામમાં સપ્રકાશિક વિશ્વ સંકેત છે અને શ્રદ્ધા છે, બધાય છે અંદર.
હોવે.
ચેલા બહુ દોઢો હોય એવું લાગે છે.
અરે
એટલે આ કીડીઓ કઈ
હલતા નહીં, હલતા નહીં, ચમત્કાર થાય છે.
હલતા નહીં, આ તો ચમત્કાર થાય છે. આકાશમાંથી બ્રહ્માંડમાંથી વીજળી આવે છે.
કોઈ હોદી બોલાય છે તમે વીજળી નહીં?
હોવે તા
વાહ વાહ,
ઓહો, જબરું કનેક્શન છે તમારું. શું થયું પુષ્પા?
ડોશી તો ગતિ નહીં લાગે છે.
અને પુષ્પા આંખો ખોલું? અરે ગુરુજી ચમ બધા ટાઢા થઈ ગયા લ્યા?
શાંતિ રાખો, આંખો બંધ કરો.
આંખો તો બંધ જ છે, સારું કોઈ બોલતું ચમ નહીં ને?
ચેલા આટલો બધો ભારે ઝાટકો નતો આલવાનો.
મશીન મેં ફૂલ ચાલુ કરી દીધું તું,
અરે રે રે રે, વોલ્ટેજ ઓછા રાખવાના હતા.
વધારી દીધા. પેટ હારું તો ફોર્મમાં આવી ગયો.
હવે શું કરીશું? ભર બિસ્તરા પોટલા વેણવા મોટ દોઢ કરીએ, નહીતર હારું માથે પડી જાય.
ગુરુજી આંખો ખોલું લ્યા?
આવડે બંધ રાખો,
ના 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 ના, આંખો ના ખોલતા.
દસ મિનિટ બંધ રાખો.
કેમ એટલી બધી તમે તો જે જે અલે તો
બોલો ગુરુજીની, ગુરુજીની, બોલો ગુરુજીની. શું ચપ્પલ લેવાની રહેવું.
અલે ગુરુજી આંખો ખોલીએ મારા.
અલી ડોશી, ઓ પુષ્પા, ઉઠ ઉઠ. આ શું ભભરે ભેંસની જેમ હુઈ રહીશું? આ ધુતારા બધું કરી નાખી જાવ ઊભી થા. હા, મને શું ખબર, મેં તો આંખો બંધ કરી દીધી દેવતા મેલી.
હા, મને શું થયું તું?
આ હું આગળ આપણે મને તો કઈ આમ કીડી જેવું કર્યું અને હું તો આમ
મને કશું કરંટ જેવું લાગ્યું તું આમ. એ મારો તો પગ ઉપરથી વધારે દુખાવાનું ચાલુ થઈ ગયું.
હું પેલા રૂપિયા રૂપિયા બધું જતું રહ્યું.
આ તમારે લાઈમાં
અરે મને શું જાડે ના હારું થયું એટલે લઈ આવ્યો.
આ એ જાડીયો બનેલો હશે, ઓલો લંગડો.
અશ્વિના બે તો હારો હેરતો હતો એટલે મને કે તો જાવ કાપીને મેલ દે બાજુમાં.
અરે હવે હું કરું મારે? બાપા રે,
લે હેડ ઘેર હેડ, તો ચહમા બહમા લે લે ને જો
મુઆ નખોટિયા મારા હારાઓ લૂંટી નાહી ગયા.
એનો નખો જાય ઘેને બધું ગાર બોલે. હા,
મુઆ એનો નખો જાય, મને હામા મળે ને તો મુઆને પછાડું.
ઘેર તો મને ઘેર તો મને બહુ બોલા છે, હવે તો બોલાતું નહીં.
પકડો, આ પકડો પકડો, ઊભી કરો મને.
ઓહો, બોલો જાણે કેરમાં બેહાડી લઈ જવી હવે પડે.
ઓ બાપા રે, મારો બાપા મને તો ઉપરથી વધી ગયો. મારે હું કરવું એમ? મને નખોટિયાને મળવા દે મને.
હારું છે, મોબાઈલ જો રહી ગયો, કઈ લઈ જા થારો
ઓ બાપા રે, બાપા,
તો થાય છે કશું
સિવિલમાં લઈ જાઓ,
કશું.
સિવિલમાં લઈ જાઓ મને.